Gujarat ની જીવાદોરી સમાન અને નદીઓને પાણીથી તરબોળ કરતા સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે. ઉપરવાસમાં વરસેલા વરસાદ અને પાણીની આવક થતાં ડેમની જળસપાટી વધી રહી છે. જોકે હાલમાં ડેમની જળસપાટીમાં બે કલાકમાં એક સેન્ટીમીટરનો ઘટાડો થયો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે નર્મદા ડેમની મહત્તમ જળસપાટી એકસો આડત્રીસ પોઈન્ટ છાસઠ મીટર છે અને હાલમાં ઉપરવાસમાંથી એક્યાસી હજાર પાંચસો આઠ ક્યુસેક પાણીની આવક છે અને જાવક બોતેર હજાર બસો એક ક્યુસેક નોંધાઈ છે, જેને પગલે ડેમની જળસપાટી એકસો આડત્રીસ પોઈન્ટ એકસઠ મીટર સુધી પહોંચી છે, જે ડેમની મહત્તમ સપાટી કરતાં માત્ર સાત સેન્ટીમીટર દૂરી પર છે. અને નર્મદા ડેમના ત્રણ દરવાજા એક પોઈન્ટ ત્રીસ સેન્ટીમીટર સુધી ખોલી દેવામાં આવ્યા છે. જ્યારે નર્મદા, ભરૂચ અને વડોદરાના બેતાળીસ જેટલા કાંઠા વિસ્તારોને વહીવટીતંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. નર્મદા ડેમ નવ્વાણું પોઈન્ટ અડસઠ ટકા ભરાયો છે અને આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નર્મદા ડેમના નવા નીરના વધામણા કરવામાં આવે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે.